જવાનું છે જુનાગઢ મધુરમ ટીંબાવાડી બાજુ કામે. આગળ મારા બે દોસ્ત જાય છે મફતિયાના પેટના, કઈ ખવડાવતા નથી માવા બાવા. જંગલમાંથી નાલીને જાય છે. જો કામવાળાનો ફોન આવ્યો છે, એમ કે જલ્દીથી કામે આવો. અહીંથી પાંચ કિલોમીટર અમે હાલીને જાવું કામે. આગળ અમની એક ગેમ હશે મજેદાર, દેખો. લો ચલી ડન ટન ડન ટન ડન ટન, લો ચલી મેં અપને દેવ. બાપુભાઈ, ક્યાં જાવ છો?
કામે.
કામે જાવ છો? શું રોજ દે તમને?
હારી સસો.
હારી સસો.
હા.
હું કામ કરો? જેને દાંત આવે. હું કામનું કીધું ને, હું કામ કરો?
અમે જે કર્યા કા.
કરિયા કામ. હારા સસો. તમારે કોઈને આવવું હોય ને ત્યાં આમાં નંબર નાખીએ, એમાં હાલ્યા હોય છો કામ. બનાવ ને માવો બાપુ, લઈને ભીનો આઈ પાડને તને માતા
આવાજ નહીં લાય.
આ પેલો ભીનો તારી એ ભીનો કર્યો ના આવ્યો વાહે અડધો આમ કાઢતો.
પાછળ.
ચાલ બનાવી તો દે મને, તો બનાવી દે. હા, ઠીક, અલગ લાઈ ચાલુ રાખવાનું છે. આ તો ખરો બાપુ, બનાવી તો દે ખાલી માવો તો બનાવી લીધો. જાવડી ગલી રીમીન હલવી જાઓ અમારા ભુવાતા. તમને કોઈને લાગી નહીં કઈ ગલી હશે, સુરંગ આવ્યું પાકિસ્તાન જવાનું. જ્યાં પાકિસ્તાનમાં અમે ઇન્ડિયા હિન કરી ગયા, ત્યાં પાકિસ્તાનની પેલી જ ડેમ આવી છે. આ વાહડા તો પહાડા એના ફરતું જંગલે જંગલે જ નજર આવી છે તમને. આ પાકિસ્તાનની ડેમ આવી ગઈ છે. આ બાજુ પાછળ દિવાલ પાછળ આપણું ઇન્ડિયા ને આ બાજુ આ પાકિસ્તાનમાં આપણે જાય છે. આ જુઓ આ ડેમ. આ કે મગર છૂટી જ હોય પણ આજે હોતી નથી. જો સામે મોટી ડેમ દેખાય. આખા ડેમમાં ખરેખર આવી ગયા છે. તો પક્ષીને તો મજા જ આવે. આ ડેમ એવું કેવડી લાંબી છે.
ક્યાંય લગી ડેમ હે લાંબી, આ બાજુ ક્યાંય લગી છે. કાતરામાં હવે ફૂલ આવી ગયા, હવે થોડાક દીમાં કાતરા આવી ગયા આંબલી. પછી તો અમે હાયલા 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 ધીમે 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 આગળ. આજે તો આખું મધુરમ સાગડી વીરી દેખાડે. ચાલો, ચેરે ફરતું જંગલ. રાતે પાંચ છ વાગે આ દીપડા આવી જાય બધી ક્યાં. આજે નથી, બાકી કાયમી એકને દીપડા જ હોય. રાતે પાંચ વાગ્યા સુધી એ દીપડા હોય જ. હવે માવો બનાવીને ભાઈ તું ગાઈ ગયા.
હે તો મને લાઈફમાં દેખાડો ને.
જંગલ હે ચેરે ફરતું. હા, ઉડેરું કાટિયા બીછું આની અત્યારે અત્યારમાં બળી ગઈ છે, ખૂબ બળી ગઈ છે.
ખૂબ કરી.
ને હમણાં બારવાનો આનંદ થાય છે. તમારે કોઈ આવો હોય ને લોટકીયો, એના લાઈ બતાડો જો. ઠેઠ લગી એમ બોલાય છે નહીં અમને. આ ભાઈ, આ ભાઈ લૂંટફાટનિયા, લૂંટીને બધું ખાઈ જાય. ભીખ મંગ્યા, ભીખ મંગ્યા ભાઈ. હા હા, જો આ ચકલા પક્ષી કંઈક ખાય છે. આ જો મકાઈ ઉગી મકાઈ. ઓ જરાક્ષી પાલ ઉડીને જાય રહ્યું. જો સમજો ક્યાંય લગી કાંઈ દેખાય નહીં. અમારા ત્રણ સિવાય કોઈ માન જ નહીં હોય. હા હા, મહેબૂબા એ મહેબૂબા. અમારા ત્રણ સિવાય કોઈને કોઈ માને જ જોવા નહીં મળે. આખા ખાતામાં અમે ત્રણ જણા છીએ. સબ ચેરા કંગતે હે. વાહ, જો મોરલો દેખાય. પોપટું ને મોરું ને હાવા દીપડાના જંગલ જેવું છે. નકરા પક્ષી જ જોવા તમને મળશે આખા જંગલમાં. જો આખા જંગલમાં. એ માવો ખાઈ ગયા બનાવીને ભાઈ. જો આ મોર ઊભો ગલેરીમાં. ઝૂમ નથી થતું, બાકી જો ઝૂમ કરીને થોડુંક દેખાડું તો દેખાનો મોર. આ એ બધું એવું જ હશે, બીજું કાંઈ હશે જ નહીં.
એ ભાઈ માવો બની ગયો જી. બે ગીત સાંભળતા સાંભળતા જઈ રાગે. હાલો લઈ જાઉં તમને. ચાંદ સિતારો સે નિકલા દિલરુબા. આગળ હાયલા હાયલા હાયલા, તમે હાલીને હાલીને જોઈને જોઈને થાકી જાવ, પણ આ ખાતું પૂરું નહીં થવાનું, એવડું લાંબુ ખાતું હે. જો એ મોર બેઠો કે હું બેઠું હે? ઓહો, કુકરો એ. ચાલો તમને કુકરો દેખાડું. ખાતામાં કુકરો અહીંયા કુકરો હે, ખાતામાં બેઠો હે. આ જે કોઈનું હોય તો લઈ જાવ જાય કે બરોબર. ખાતામાં હે કુકરો. ખાતામાં આપણે કરીએ ગેટ ટપીને બીજો બોર્ડર આપણે ટપ્યા હે. હવે આ કાશ્મીર આવી ગયું. એક જો આ ડેલો ટપ્યા હે. હવે અમે હાઈલા આગળ કાશ્મીરનો ડેલો ટપી ગયા આપણે, ઇન્ડિયામાં નીકળીને પાકિસ્તાનમાં ગયા હે. હાઈલા હાઈલા આપણે તો આગળ હાઈલા. ભાઈ માવો બની ગયો તો ખવડાવો ને લા, ગરીબ માને એને માવો ખવડાવો ને યાર. આ જો ચેરા ફરતું જંગલ, જો આમ ગાર્ડન જેવું જ લાગે તમને. ઠેઠ લગી અમારા ત્રણ સિવાય તમને કોઈ દેખાય નહીં. એ બાપુભાઈ માવો ખવડાવો ને બીજાને.
હા, તું ભીખ મંગ્યો.
હું ભીખ મંગ્યો?
હા,
માવો જ મારો ને જો ભીખ મંગ્યો ભીખ મંગ્યો મને કરે ભાઈ માવો ખવડાવો તમારે હવે મને.
નેટ ખવડાવવા તારે.
એટલે જાય કે કોઈ હે નહીં આપણા બે સિવાય, ત્રણ સિવાય. ભાઈ એને મારીને ઢેર કરી નાખીશ તો ભાઈ કહેતો નહીં ગઈ.
પછી મારો ભીખ દોસ્તાર બોલાવીશ ને.
ઓહો, કયો તારો ભીખ મંગ્યો? હા, એ તો આર્મી નો માને.
એ
હા,
આર્મી નો માને નહીં, મારો માને.
તારો માને ને તું એની ઓરત. હા, આજે ખબર પડી ગઈ. તારો માને ને એની ઓરત. મજા આવી ગઈ ભાઈ ને, જો મજા આવી ગઈ. તો ઠેઠ લગી કાંઈ તમને જોવા જ નહીં મળે. ખાલી રસ્તો ના બે મારા ભાઈ લોટકિયા એ જોવા મળશે, બીજું તમને કોઈ જોવા નહીં મળે. લાય હવે ચોરીને ખોલીને બતાડ ભાઈ. જો માવો બાવો ગરમ ગરમ ખાઈ લે અત્યારે અત્યારમાં. પછી અમને જો જઈને કામ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નહીં. અત્યાર લગી જો આ બધું આમ રખડવાની મજા આવે આપણને. નવ નવ વાગે ઊભા થઈને કામે જાવ ને છસો રૂપિયા રોજ જો તું મારા કલે જાવ ને.
પૂરેપૂરી રીતનું હરામનું. ખેતરનો નજારો તો જો, જો આગળ ગયા ઝીંઝવા, નાનો કલે થોડા ખવડાય ને ઝીંઝવા. હે
તો એમાં ટાંગા ભાંગી નાખો.
ટાંગી નાખ્યા તો આપણે એવા ઝીંઝવા નથી ખાવા, આપણે દસ રૂપિયાના લઈ લેવું ઝીંઝવા, ક્યાંય વેચાતા હશે એથી.
હા,
આમ ઝાકર જેવું ઠેઠ લગી કાંઈ દેખાય નહીં તમને. આ જો તમે ત્રણ કિલોમીટર આવીને અંદર જાઓ ને, આ ગાડી છે એ ગાડી મેં ત્રણ કિલોમીટર અંદર જાઓ એટલે હાવ જ બેઠા હોય. જો આમ ઝાકર તો જો ખાલી મારા ઘરે જાઓ ઠેઠ લગી, જો ઠેઠ લગી આપણને બોલાવાનો હે નહીં. ફૂલ દાજે ભરી ગયો, ફૂલ બાકા જીકી છે એને. હવે ગરમ ગરમ આપણે માવો બાવો ખાઈ લેવાય. બાપુ ભેગા, બાપુ હે આપણા કાર્તિક મહિનાના બાપુ ભાઈરા. લાવો ભાઈ માવો ખવડાવો. ઓ રાહુલ લઈ લે, રાહુલ લઈ લે, લા થોડોક તો લઈ લે લા. ઓય રાહુલ લઈ લઈ લો, ખાઓ. આપણે માવો બાવો ખાઈ લીધો મગાનો. આ ખાઓ કોઈ તો બે ખાવું.
પણ લાય ખાઓ. અરે ભીખ મંગીએ
જો આ ઓલાને ભીખ મંગ્યો કે તો ઓલો માવો નથી ખાવાનો. ભીખ મંગ્યો ભીખ મંગ્યો ભીખ મંગ્યો જ કર્યા રાખે આખો દી. બધા કરીને હાથે ભીખ મંગ્યો બનાવી નાખ્યો.
લેવાનું, એને નહીં ખવડાવવાનું.
હા
આપણે ભીખ મંગીએ.
જો પાછો મારો મારો માવો એ ખાઈને મીટિંગ કરે કે તને નથી ખવડાવો. જી હાથે નથી ખાવો, લે ખા તો ખરો બે દાણા ખાના ભાઈ.
તને દેવી ના હમ તને દેવી ના હમ
ધોળી નાખ, ધોળી નાખશું લા, નહીં ખાવો આજે તને માથા ગયા. તું લઈ લે બે દાણા.
અરે
ધોરવાની ધમકી દે હીરો, ધોરવાની ભાઈ ધોરવાની ધમકી ના દે. તારે ખાવું હોય તો બે દાણા લઈ લે.
તમારું આ બધું બંધ,
આ ધોરવાની ધમકી દે,
બધું બંધ કર.
આ બંધ કરવાની ધમકી દે આપણને. અમને કે આપણે કઈ ખોટો બોટો આમીને તોડવાનો હોય લીલો, એટલે હરિયું કાઢે
મને મારીશ તું.
તો તને મારીશ જ ને. હા તને ખબર સપોર્ટ મારી વાહ ક્યાં ભગવાનનો હ, ક્યાં કાર્તિક ભગવાનનો સપોર્ટ છે મારી વાહ.
ક્યાં ભગવાન? તો મારી આગળ ગિરનારી બાપુ નો સપનો થઈ
હાલ લડાવ આપણે બે ભગવાન ના તો હાલ તો ચારી કરી આવે.
તો હાલ હાલ.
પણ આજે નારાયણ તો વાજે એને કાલ કહી દે આપણે, આ નારાયણ ને કહી દે આપણે બે લડે. હાલ તો જો આ હવે સચમુચમાં એક ને જો આ ઇન્ડિયાનું આપણા બાજુ હે, આ બાજુ ટપેલા પાકિસ્તાનની જમીન, જો આ તાર ટપવાના હે. એકલો બધો માવો ના ખાવાનો, હજુ માવો રાખ્યો લે. આ ભીખ મંગે એક માવા જો આટલો માવો રાખ્યો. હવે આને બીજી ફેરી માવો આપણે ખવડાવવાનું થતું નથી હવે. એવો ખરો દાંત કાઢે ખાલી હીરો, હા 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 કરે હીરો. ઠેઠ લગી હા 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 લોલો ઠેઠ લગી ગીત સાંભળતો સાંભળતો આવી છે. હા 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 કરે તો હા હા.
હા, હમારે અત્યારે
ઠેઠ લગી આપણને બોલાવાનો હે ને હીરો. ઓહો રાહુલભાઈ, રાહુલભાઈ સ્માઈલ મારો ને, સ્માઈલ. ઓ રાહુલભાઈ, જો આપણા ભેગું વાત જ નહીં કરવાનું. બાકી જો અમારા બાપુ હે એને ખાલી કહીશ ને, બાપુભાઈ સ્માઈલ મારો ને, આમ સ્માઈલ માર. આ તો આપણે બોલાવવાનું છે. પાણી છે ઠંડુ ઠંડુ, જાવું પીવા નથી જાવું. ઓહો મેં તો પિયા કી ગઈ. ઠેઠ લગી બોલાવાનો હે નહીં આપણે નાઈ. હવે કાંઈક એવું કરવું પડશે કે આપણને કંઈક વાત બાત કરે. તો આ હવે કાઢી લીધો મોબાઈલ.
ના ના તને તો જગનો
ઓહો, ગીત તો આવડતું નહીં, જગના માયા જગના માયા કરેલો, એક કરી ગાતા નથી આવડતી એને. હા તો કેવો જ લાગે ને ક્રિસ કા સુનેગા ગાના વાળો. બપોરે જો અત્યારે અત્યારે કેવાય એન્ટ્રી મારીને જાય છે બધા.
અમે તો ભેંસ માંગે.
આમ જો
तेरे लिए जान में प्यार से देता हूँ, तू है तू है तू है तू है।
અત્યારે કેવાય એન્ટ્રી મારીને મારીને જાય છે મારા કલેજા. હવે તમને બે કલાક પછી તમને પાહુ લાઈટ ચાલુ કરીને દેખાડીશ, તમે વર્તી ને કહો કે આ ભગવાન આ બધા જોઈ રહ્યા, એવા ચહેરા થઈ ગયા હમણાં. અત્યારે એન્ટ્રી મારીને મારીને જંગલમાં જાય રહ્યા મારા બેટા. ઓ જગનામાં તમારા સુનારે પડ્યા. ગીત તો ये वाला राहुल भाई, अपने राहुल भाई के सामने कोई बोल सकता है क्या? हे રાહુલ ભાઈ, જો પાવો ફોન આવી ગયો હે.
આમ કરી
એટલે રોડ છે એમ નહીં કીધું, આવીએ એમ કીધું તું. ના ના, આવીએ એમ જ કીધું. હા, જો હવે ગેટ ટાઈપા અમારો. હા હા.
અમે બે જણા હોય, આ જ જગ્યાનો સિંહ એ હીરો.
આઈનો જ છે.
ના ના, તમારા
બીજો સખો ખાવા હરીફા.
તારા ભાઈના એક હજાર ચક્કર પાડા હે તોય કોઈ જોતું નહીં તમારો કાકો. આમ ના કરાય. પણ હવે ગાડી લઈને સાહેબ આવે, અમે સાઈડ દઈ દો. બાપુભાઈ જો આમ આગા વહી ગયા, હું આમ આગો વહી ગયો. તો ગાડી લઈને વયા ગયા પા આગળ. મેરા તુમ રાની હો, એસી પ્રેમ કહાની હો. આમાં બોર ઉજા જો, કાંઈ ના ઘટે. બોરે મુજા પીરા પીરા રચક જેવા. હાલો કાદો પારે આપણે. ઓહો, કાંટો અડી ગયો. જો બોર જો, કાંઈ ન ઘટે. ખાતાની મોજ હો, જુનાગઢના નર્સરી ખાતાની મોજ હે. આમ બોરું બોરું કાંઈ ના ઘટે, તમને એવું જ ખાવા મળે. જવા બાપુભાઈને આપણે દેવા જઈએ. બાપુભાઈ શું કે? બાપુભાઈ બોર ખાવો તમારે?
આ તો ખાચો નક્કી નો બોર હે.
ઓહો, કાચું તો આમલી પાડ દો તમે, ખાટી આમલી. હા, આ ચકલી મજા લે જો. રાહુલભાઈ તો કઈ ખાવાનો હોય નહીં બોર. આપણે રાહુલભાઈને કહીએ તો રાહુલભાઈ છૂટો બોર ઘા કરે હામો. તો આપણે હાલો રાહુલભાઈને રાહુલ પાસે. રાહુલભાઈ, ઓ રાહુલભાઈ, કોઈક બીજા ભાઈ જોવે ઓલી બાજુ, રાહુલભાઈ ને રાડું પાડવું હોય તો સામેથી બીજા ભાઈ જોવે. બાપુભાઈ ચાયથી મોબાઈલ જાય લો, મોબાઈલ મૂકવાની વાત નથી મૂકતા. હવે કેવાનું બાપુભાઈ મોબાઈલ જઈ લો, કામે જાય બાપુભાઈ અત્યારે હો ભાઈ. છસો રૂપિયામાં કામે જાય અત્યારે, એન્ટ્રી મારી ફૂલ જાય બાકા ઝીકી કરતા કરતા. પછી આગળ અમને તમને લાઈટ ચાલુ કરશો તો કોઈ તમને દેખાય નહીં. આમ ઠેર લગી કોઈ દેખાય તમને? અમારા ત્રણ આમ જો આમ સામે નજર ના પડે એટલું આગળ હાલવાનું અમારે. એવું રે અરે મોજ મારે એવું, મોજ મારે એવું, હું શું કરું કે મારી બેબી બે વફા નીકળી, મારી બેબી બે વફા નીકળી. હા, આમ જુઓ નજારો સામે જુઓ, કોઈ તમને દેખાવાનું નહીં, એટલું આપણે આગળ હાલીને જવાનું. હે, આમ ક્યાંય લગી સીધો રસ્તો. હે, કામે આટલું અમે આગળ હાલીને જાય હે. જો બાપુભાઈ કંઈક બતાવે, જુઓ. આ બાપુભાઈ કંઈક વિડીયો બતાવ્યો, મજા આવી તમને? મજા આવી હોય તો લાઈક કરો. બાકી જય માતાજી. રખડીને બકરીને રખાવાની જય. આમાં મકાઈ ઉગાઈ રહી છે. કોઈને ઘઉં લેવા હોય તો કયો છે અમને ફોન કરો, જો નંબર આપણે આપેલા આઈડીમાં. આ બોરું બોરું પાડતા પાડતા ખાતા ખાતા અમે જઈએ કામે. બાપુભાઈ તો ફૂલ બાકા જીકી જ કરો હો. તો રાહુલભાઈ ફૂલ દાજે બરી ગયા હે, આગળ વયા ગયા હે. ફૂલ બાકા જીકી કરતા કરતા જઈ રહ્યા જોવો.
चांदनी रातों में रात जाती,
ઓહો ઓહો,
ओ चांदनी रातों रात
ચાંદની રાતો મેં રાતો મેં
रे दीवाना कितना तड़पाती है
ફૂલ જખમી થઈ ગયા બરાબર. બાપુભાઈ ફૂલ જખમી થઈ ગયા.
तेरे दीवाने को, कितना तड़पाती है।
આજ હમ તુમ પે મૌસમ ફિર હમ વાદા કરે, તુમ પે મૌસમ ફિર હમ વાદા કરે, આ તેરે દિલ મેં રહો,
वादा वादा दिल में रहो।
मैं तेरे दिल में रहूं, तू मेरे दिल में रहे, आज हम तुम पे मौसम।
सीने में તેરે.
आग लगा।
ઓહો બાપુભાઈ ભૂલ બાકાજી કરતા જાય હો હવે તો.
दिल की प्यास मिटा दे,
બાપુભાઈ ને ગીત નતા આવડતું તો બાપુભાઈ લેવા જ મહિના ગીતમાં.
प्यास मिटा दे।
હાલો આપણે સાંભળવા જઈએ. ગાવ ને ભાઈ બાપુભાઈ એક ગીત ગાવ ને. આહા મોજે મોજે બાપુભાઈ ને. રાહુલ ભાઈ તો ફૂલ ભરીને આગળ જાય. આપણા લાઈવમાં મજા આવે ને તો રહેવાનું, બાકી જય માતાજી.
दुश्मन करे
બાપુભાઈ ને ગીત નતા આવડતું તો બાપુભાઈ.
मस्ताओ के मेले में,
હા હા બરોબર બાપુભાઈ બરોબર.
दुश्मन करे मेले में, मस्ताओ के मेले में, देखो देखो मुझे छू ना पाए।
હું ચૂ ના પાયે બાપુભાઈ હો પણ. રાહુલભાઈ જો
लेके चलो ना, चलो ना, लेके चलो ना, चलो ना, लेके चलो ना, बाबा जी के मेले,
બાબાજી કે મંદિર મેં ફૂલે ફૂલ મોડે મોડો આવો હો. જો જય માતાજી મિત્રો. હા કેમ ભાઈ આજે રોકી જ ગયા?
मस्ताओ के मेले में।
ઓ જગન્નાથ મારા સુના રે ફરિયા.
તમુ
બાપુભાઈ વિડીયો જોવે પણ બાપુભાઈ નો કેવો વિડીયો આપણને શું ખબર હોય. ઉસમેં इसकी રાહો મેં બાહો મેં નિગાહો મેં.
આપણી દેવીની
પગે લાગી બાપુભાઈ, પગે લાગે. જો બાપુભાઈ પગે પગે લાગ્યું. હવે ચહેરા ફરતા કયું પક્ષી હે? કોયલ. બાપુભાઈ ગીત ગાવ ને કંઈક આપણા લાઈવમાં સંભળાવે કોકને બચાકરાવને.
હવે બાપુભાઈ નો ટાઈમ વહી ગયો છે ને હવે કાલે આપણે શરૂઆત ફેરથી કરશું.
આપણા બાપુભાઈને ગુજરાતી ફૂલ પાવો, અંગ્રેજી તો ફૂલ પાવો. અંગ્રેજીમાં કંઈક બોલો ને, આપણે બોલો ને કંઈક અંગ્રેજીમાં, કંઈક અંગ્રેજીમાં કંઈક સ્માઇલ બાઇલ કંઈક કરો ને.
શું બોલું? इंटरेस्ट नहीं है मुझे अंग्रेजी में।
इंटरेस्ट इंटरेस्ट नहीं है मुझे अंग्रेजी में।
હમ
हाँ कोई बात नहीं, चलेगा, ऐसा अंग्रेजी भी चलेगा। અમને થોડાક દીમાને પ્લેનમાં નોકરી દેવાની એમ. અત્યારે ભલે કામે જાય રહ્યો છસો રૂપિયામાં, કરિયા કામમાં મજૂરી કરવા જાય છસો રૂપિયામાં. હવે થોડાક દી એને નોકરી લેવાની હે. પંદર પાસ હો, દસ પાસ નહીં, સીધું પંદર પાસ હે. પંદર પાસ હે ભાઈ, હે ને?
હા હા,
હા પંદર પાસ હીરો ભાઈ.
આમ જો કેટલું હજુ હાલવાનું છે આપણે. આમ જો વાહ ફરીને જો ક્યાંથી આપણે આવે. જો મધુરમ દેખાવા માંડ્યું હવે આપણાને. જો આ મધુરમ જો, આમ એપાર્ટમેન્ટનું મધુરમ ની દેખાય, આપણે યુનગરથી આવે. હા,
એ છસો રૂપિયા રોજ મળે.
તો એ સસો બાપુભાઈને મળે. બાકી તો ના મળે ને બાપુભાઈ પૈસા?
ના મળે.
ના મળે ભાઈ યાર, બાપુભાઈને બાકી પૈસા ના મળે.
આપણે ઓલી બિલ્ડિંગ જવાનું હે,
ઓ સામે દેખાય ને એપાર્ટમેન્ટ, યા જવાનું આપણે. ઠેઠ લગી ઓલા ભાઈ મોબાઈલ મૂક્યો, તમે તમે જોયું ને? કેમ ભરી ગઈ એની એમ જોયા. ઠેઠ લગી એને મોબાઈલ ના મૂક્યો, તમે જોવો ક્યાંથી ઠેઠ આવે.
અમદાવાદ ચોકડી.
અડધી કલાકનું લાઈ ચાલુ હે, અડધી કલાકનું ક્યાંથી આવે એને મોબાઈલ ગીચામાં નથી મૂક્યો, ફૂલ દાજે ભરી ગયો. તો જય માતાજી મિત્રો, આપણું લાઈવ આજનું આઈકન જ ખતમ થાય છે. બાપુભાઈ ફૂલ બાકાજી કે મોજ લેવડાવી છે. હવે કાલ પાછું આપણે આ જ ટાઈમે લાઈવ ચાલુ કરવાનું છે, પાછું આપણે ફેરથી લાઈવ ચાલુ કરશું. જય માતાજી મિત્રો, બોલીએ ગિરનારી બાપુની જય.
જય માતાજી, જય.
હાલો આજનું લાઈવ આઈકન ખતમ થાય છે. જય માતાજી મિત્રો. હાલો આ લાઈવ કર્યું આપણે બંધ.